પછી અમને અગિયાર મહિનાનો અમારો કોન્ટ્રાક્ટ છે, તો અમને આઠ મહિનાનો પગાર આપે છે.
એ બેન રવા દો, એ બેન ધીરે.
સરકાર તોય નથી સમજતી અમારી પીડાઓ, અમારી તકલીફો શું છે તે એમને ખબર નથી. એ તો એસીમાં બેઠા બેઠા રાજ કરે, ખાલી સહેજ કરી દે, પણ અમારી પીડાઓ સમજતા જ નથી.
ચૌદ વર્ષથી અમારી ભરતી નથી કરી તો ભરતી કરો.
દાદાના રાજમાં દાદાગીરી ચાલી રહી છે. દાદાના રાજમાં, ભાજપના રાજમાં દાદાગીરી અને દાદાના રાજમાં દાદાગીરી કરવામાં આવે છે. આ બહેનોની હાલત જોવો તમે, આ બહેનોની હાલત જે અમારે, આ બહેનોની હાલત જોવો, કહેતા કેચ કરવામાં આવે. તાનાશાહી નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. પેલાને માર્યો, લે પેલાને માર્યો.
Gandhinagar માં ફરી એકવાર આજે ઉમેદવારો ઢસડાયા છે. ગુજરાત રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવા બાબતે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. ગાંધીનગરની અંદર આમ તો જોઈએ તો ઘણા લાંબા સમયથી ઉમેદવારો પોતાની તૈયારીઓ સાથે આવે છે, વિરોધ કરે છે, પણ પોલીસ એમને ભરી જાય છે ડબ્બામાં નાખીને. આજે પણ એવું થયું, જ્યાં ખેલ સહાયક યોજના અમલમાં મૂકી છે તે અમને સ્વીકાર્ય નથી તેવું હવે આ વ્યાયામના જે શિક્ષકો છે તે કહી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. કારણો થોડાક એવા છે કે આ યોજનાના ગુજરાત રાજ્યની તમામ શાળાઓના બાળકોના હિતમાં નથી કે પછી એ અમે વ્યાયામ શિક્ષકોના હિતમાં નથી. કેમ કે જ્યારે બાળકોના સર્વાંગી વિકાસ માટે એક વ્યાયામ શિક્ષકે શરૂઆત કરી હોય, તેને રમતના નિયમો શીખવાડવામાં આવી રહ્યા હોય, બાળક એક એક કક્ષાએ રમતમાં ભાગ લઈને આગળ વધી રહ્યું હોય અને બીજી કક્ષાએ પહોંચે તે પહેલાં તો વ્યાયામ શિક્ષકને ફરજ પરથી મુક્ત કરી દેવાયા હોય. આ યોજનામાં વ્યાયામ શિક્ષકને ખૂબ જ અન્યાય અને શોષણ થઈ રહ્યું છે. આ યોજનામાં શાળાના બાળકો તથા વ્યાયામ શિક્ષકોનું હિત નથી જળવાતું. આ યોજનાનો કડવા અનુભવ કે પાસા જે નીચે મુજબ છે તે પણ જણાવી દઉં. અલગ અલગ કારણો પણ ઉમેદવારોએ આપ્યા છે. તેમાં અગિયાર માસ કરાર આધારિત ખેલ સહાયક યોજનામાં રાજ્યમાં તમામ ખેલ સહાયક માટે રજા માટેના કોઈ એક સરખા નિયમો નથી. રાજ્યમાં ખેલ સહાયકના અગિયાર માસ વેકેશન સિવાય કેવી રીતે ગણતરી થાય છે તે બાબતોનો ખુલાસો પણ નથી. રાજ્યમાં ખેલ સહાયક અને અગિયાર માસ પૂરા થયા વગર જ કોઈ પણ જાતની લેખિત માહિતી કે પરિપત્ર વગર મૌખિક રીતે છૂટા કરી દેવામાં આવે છે. રાજ્યમાં ખેલ સહાયકને લઈને કોઈ પણ અધિકારી પાસે કોઈ પણ માહિતી નથી. સીઆરસી, બીઆરસી, ટીપીઈઓ, ડીપીઈઓ આ તમામ એમની પાસે કોઈ કહેવાય ને કે જવાબો નથી. રાજ્યમાં ફેબ્રુઆરી માસમાં અમુક જિલ્લાઓમાં પૂરો પગાર થાય છે, અમુક જિલ્લાઓમાં પગાર પણ થતો નથી. રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના ખેલ સહાયકને છૂટા કરવાનો ઓફિશિયલ પરિપત્ર જાહેર કર્યો છે, જ્યારે પ્રાથમિક વિભાગના કોઈ જ પરિપત્ર નથી એવું પણ જાણવા મળ્યું છે. રિન્યુની પ્રોસેસ ચાલુ કરી દીધી છે ને એ પણ આખી અવેરનેસથી જેની કોઈ જરૂર નથી. નિમણૂક મળી ગયેલ ઉમેદવારોનું ફરીથી પ્રમાણપત્રની ખરાઈ કરવામાં આવે. અનેક આવેદનપત્ર રજૂઆત છતાં ઠરાવમાં કોઈ સુધારા નહિવત, જેવા કે વયમર્યાદા, નવેસરથી નવી પરીક્ષા લઈને નવા ઉમેદવારોની ભરતી પણ નહિવત છે. પત્રમાં શું લખવામાં આવ્યું હતું તેના વિશે ચર્ચા કરવામાં આવે તો હેડ મારવામાં આવ્યું હતું કે સાહેબ શ્રી, આપને જણાવું કે અમો ખેલ સહાયકના આવા પ્રશ્નોનું કોઈ જ નિરાકરણ નથી. વર્ષમાં આઠ મહિનાની જ નોકરી અને ચાર મહિના ઘરે બેસવું પડે. અમે સૌ માનસિક, શારીરિક અને આર્થિક રીતે ખૂબ જ હેરાન થયા છે અને હાલમાં પણ બેરોજગારની માફક બે મહિનાથી ઘરે બેસી રહ્યા છે. આ બાબતોના કારણે અમે ઉપર માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક રીતે તો ઠીક, પણ સામાજિક રીતે પણ આનો ભોગ બની રહ્યા છે, જેના કારણે અમે આપની પાસેથી ગુજરાત રાજ્યમાં કરાર આધારિત વ્યાયામ શિક્ષકોની ભરતી બંધ થાય અને કાયમી વ્યાયામ શિક્ષકોની સત્વરે શક્ય એટલું જલ્દીથી ભરતી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થાય તે મુજબ આખા મુદ્દા રાખવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી કાયમી શિક્ષકની ભરતી કરવા માટે નથી આવી, માટે કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કરવામાં આવે છે, પણ રાજ્યમાં રોસ્ટર પ્રમાણે ખાલી જગ્યાઓ તેના કરતાં ખૂબ જ ઓછી સંખ્યામાં કરવામાં આવે છે. રાજ્યમાં ધોરણ એકથી આઠમાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં જ નથી આવતી, માટે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં પણ કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. રાજ્યમાં રાજ્ય પરીક્ષા બોર્ડ એસીબી દ્વારા જે ખેલ અભિરુચિ કસોટી એસએટી પરીક્ષા લેવામાં આવતી હોય તે માન્ય ગણીને તે પરીક્ષા ઉપર કાયમી ભરતી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. એટલે કે અલગ અલગ માંગણીઓ સાથે ફરી એકવાર ગાંધીનગરના એ રસ્તા ઉપર ઉમેદવારો આજે આવ્યા હતા રજૂઆત લઈને, પરંતુ એ રજૂઆત તો થઈ નહીં, એ ઉમેદવારો ઢસડાયા.
અને એ હદે ઢસડાય કે હર વખતેની જેવા આ વખતે પણ દ્રશ્યો સામે આવ્યા. અને કહેવાય ને કે શિક્ષક છે એ TET one, TET two, TET pass ઉમેદવાર, વ્યાયામના શિક્ષકો, ઘણા બધા એવા ઉમેદવારો છે કે જે ગાંધીનગરમાં આવીને પોતાની માંગણીઓ જે સરકાર સમક્ષ ઠાલવે છે, એ મંત્રી સમક્ષ ઠાલવે છે, એ કહેવાય ને કે એ જે પાર્ટ હોય છે એ પાર્ટના મુખ્ય હોય છે, જે મુખ્ય હોય ગામમાં એક સરપંચ હોય એ રીતે એ પાર્ટનો મુખ્ય હોય, એ મુખ્ય માણસ સાથે મળવાના પ્રયત્ન કરે છે પણ નથી મળવા દેતા. પોલીસને આગળ રાખી અને તેમને ત્યાંથી ભગાડી દેવામાં આવે છે કાં તો એમને અટકાયત કરી લેવામાં આવે છે. બસ આ જ દ્રશ્યો ગુજરાતમાં સર્જાય છે. વ્યાયામ શિક્ષકોના આ આંદોલન પર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.